આંગણવાડીની તમામ મહિલાઓનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે મહત્વના સમાચાર છે કે જેના ઉપર વાત કરીશું. મિત્રો, ઓગણીસ દસ બે હજાર પચીસના રોજ છે, દિવાળી પહેલા તમારે આવી જશે મિત્રો પગાર વધારાનો લાભ તમને સો ટકા થશે કે નહીં થાય, પછી નવા નિયમો સાથે છે પગાર વધારા વખતે લાગુ કરાશે. આ તમારો પગાર વધારો લાગુ થઈ ગયો એની મિત્રો ડિટેલમાં આ વિડીયોમાં વાત કરીશું, એટલે વિડીયોમાં લાસ્ટ સુધી બની રહેજો. તમામ મહિલાઓ ખાસ જોજો આ વીડિયો, એટલે આંગણવાડી તેડાગર અને કાર્યકરનો જે પણ પગાર વધારો થયો છે એની આમાં આપણે વાત કરીશું. પછી ત્રણ એવા કયા ડોક્યુમેન્ટ હતા ફોટો સહિત એની પણ વાત કરીશું. વીડિયો લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર ન હોય તો અત્યારે જ આપણે જીપી ઓફિશિયલ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. સમયને બગડતા આગળ વધીએ મિત્રો. તો મિત્રો, પહેલાં તો હું તમને એ જણાવી દઉં કે ભાઈ પગાર વધારો છે એ સો ટકા દિવાળી અથવા તો મિત્રો આ મહિના બાદ આવનારા મહિનાની અંદર થશે. હવે એનું કારણ શું કે ભાઈ એક નવી હમણાં યાદી જાહેર કરવામાં આવશે. મિત્રો, એક નવી યાદી છે એ જાહેર કરવામાં આવશે કે ભાઈ કોનો કોનો છે પગાર વધશે. પગાર તો ભાઈ બધાનો વધશે, પગાર તમામનો વધશે, પરંતુ પગાર વધારા માટે છે એ કોને ડોક્યુમેન્ટનું વેરિફિકેશન છે એ કરાવવાનું છે. મિત્રો, તો ડોક્યુમેન્ટનું વેરિફિકેશન છે એ કરાવવાનું છે, એના ઉપર આખી એક યાદી આવશે, એ પ્રમાણે માહિતી અત્યારે મળેલી છે. બાકી મિત્રો યાદીમાં તમારે કયા ડોક્યુમેન્ટ, મિત્રો મેં ત્રણ ડોક્યુમેન્ટનું કીધું, એમાંથી મિત્રો જો તમે જ્યારે પણ તમારું ડોક્યુમેન્ટ વેરિફિકેશન એટલે ઓળખનો પુરાવો આપેલો, મિત્રો ઓળખનો જે પણ પુરાવો આપેલો હોય તો ઓળખનો પુરાવો એક તો તમારે કરાવવાનો રહેશે. ઓળખના પુરાવાની અંદર મિત્રો ફરી તમે ત્યાં તો કરેલો છે, પરંતુ આ વખતે મિત્રો ફરી એમાં છે મિત્રો તમારે ઓળખનો પુરાવો કઈ રીતે કરવાનો, એમાં પહેલાં એવું હતું કે તમે આધાર કાર્ડ આપી દો તો ચાલે, પાન કાર્ડ આપો તો ચાલે, ચૂંટણી કાર્ડ આપો તો ચાલે. આ રીતે મિત્રો બીજા ત્રણ ડોક્યુમેન્ટ છે, કૂપન ને બધું, તે પ્રમાણે મિત્રો ચાલી જાય. પરંતુ હવે એવું નથી. આ જે પણ પગાર વધારો છે એના માટે પેલું જો હું ઓળખના પુરાવાની વાત કરું, એમાં તમારે તલાટી જે પણ હોય છે મિત્રો, તલાટી મંત્રી તમારો જે પણ હોય છે ગામનો, એની પાસે મિત્રો લેખિતમાં લેવાનું રહેશે. લેખિતમાં મિત્રો લેવાનું રહેશે કે ભાઈ તમે આ ગામના વતની છો. પેલું તો આ ઓળખના પુરાવા માટે આ કરવાનું. પછી મિત્રો સેકન્ડમાં જો હું બીજું વાત કરું મિત્રો, બીજા નંબર ઉપર એવું રીતનું આવવાનું. આ ત્રણમાંથી મિત્રો ત્રણ મિત્રો ફાઇનલ લગભગ કરાવે અથવા ત્રણમાંથી કોઈ એક પણ કરાવે, એમ હું શ્યોર નથી કહેતો ભાઈ ત્રણે ત્રણ કરાવવામાં. પછી બીજા નંબર ઉપર જો મિત્રો હું વાત કરું કે શું તમારી પાસે કરવામાં આવે, તો તમે ભાઈ કોઈ એક્ઝામ્પલ તરીકે તમે અમદાવાદ જિલ્લાના કોઈ પણ અમદાવાદના મિત્રો કોઈ પણ તાલુકાના કોઈ પણ ગામમાં રહો છો, તો પેલું આ ભાઈ અહીંયા બે ગામ તમને દર્શાવે, આ એક ગામ છે, આ એક ગામ છે. તમે મિત્રો આ ગામ નંબર વન આપી દે અને ગામ નંબર ટુ, મિત્રો ગામ નંબર વનની અંદર તમે રહ્યો છો અને ગામ નંબર ટુમાં તમે છે એ જાઓ છો આંગણવાડીની નોકરીમાં, તો તમારે તમે જ્યાં ગામમાં જાઓ છો આંગણવાડી ગામ નંબર ટુની અંદર, તો ત્યાં તમે નોકરી પર જાઓ છો તો ત્યાંથી પણ મિત્રો તમારે લખાણ કરવાનું કે અહીંયા હું નોકરી પર આવું છું, અથવા મિત્રો એ ત્યાંનું લખાણ તો લગભગ નહીં માંગે, ત્યાંનો કોઈ પણ એક પ્રૂફ માંગશે કે ભાઈ અહીંયા તમે જાઓ છો, અથવા તમને જે પણ પગાર પડતો હોય એનું મિત્રો સ્લીપ માંગી શકે બેંકની પાસબુકની મિત્રો. એ રીતે અહીંયા બીજા નંબર પર કરવામાં, પરંતુ મિત્રો બીજા નંબરનું છે એની શક્યતા ખૂબ ઓછી છે, કારણ કે એવું કંઈ કરાવવામાં આવશે. પણ અત્યારે તમને જણાવી દો કે ભાઈ શું શું કરાવવામાં આવી શકે.
ત્રણ મિત્રો વેરિફિકેશન કરવામાં આવશે તો ઓળખનું. અને પછી મિત્રો એક સેકન્ડ નંબરનું મિત્રો છેલ્લું છે એ તમારે આ જે પણ ભરતી છે મિત્રો, હમણાં આંગણવાડીની ભરતી ચાલે છે એના એનામાં જે પણ ડોક્યુમેન્ટ વેરિફિકેશન છે મિત્રો, એમાં એક ડોક્યુમેન્ટ વેરિફિ ડોક્યુમેન્ટનો આખો એક યાદી છે આંગણવાડી ભરતીને લઈને. એ મિત્રો એક પેજ છે કે જેની પીડીએફ હું તમને પ્રોવાઈડ કરી દઈશ. જે પણ મિત્રો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેવલ વનમાં જોઈન થયેલા છે એના માટે એ આખી મિત્રો પીડીએફ હું આપી દઉં છું. એમાં મિત્રો ત્રીજા નંબરનું ડોક્યુમેન્ટ છે એમાં આપેલું છે તમને કે ભાઈ એમાં આખું લખાણ કરવાનું, ભાઈ તલાટીને સહી સિક્કો જોઈએ, પછી મિત્રો તમારા જે પણ તાલુકો હોય તો મિત્રો ત્યાંનો પણ લગભગ સહી સિક્કો, એ રીતે મિત્રો આખું એક પેજ આપેલું છે. એમાં ક્યાં શું કરવું એ પણ મિત્રો અમે એમાં જણાવેલું છે. એટલે પીડીએફ મિત્રો ઘણી મહેનતથી બનાવેલી છે, એટલે જે પણ લેવલ વનમાં જોઈન થયા છે એ બધા બહેનો સુધી અમે પીડીએફ પણ પહોંચાડી દઈશું. ખાસ કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેવલ વનમાં જોઈન થઈ જજો. અને મિત્રો આવનારા મહિનામાં એટલે મિત્રો આપણે અત્યારે છે ઓક્ટોબર મહિનો ચાલે છે મિત્રો, ઓક્ટોબર બાદ જે પણ નવેમ્બર માસ આવશે એમાં મિત્રો લગભગ તમારો પગાર વધારો થઈ જશે. આ નવી યાદી જે પણ આવે એના બાદ થવાનો છે. તો ફટાફટ વિડીયો લાઈક કરજો. આ યાદીની વિશેની સંપૂર્ણ અપડેટ અમે સૌથી પહેલા તમારા સુધી પહોંચાડતા રહીશું.